સાબરકાંઠાના પ્રાંતિજમાં થયેલ લૂંટનો ભેદ ઉકેલાયો છે. Chiloda Shamlaji national highway road પર સાત લાખ અઠ્યાસી હજાર કરતાં વધુ રૂપિયાની લૂંટ કરાઈ હતી. બાઇક પર આવેલા અજાણ્યા ઈસમોએ આંખમાં મરચું નાખી લૂંટને અંજામ આપ્યો હતો. ખાનગી ફાઇનાન્સમાં નોકરી કરતા કર્મચારી બાઇક લઈને પસાર થઈ રહ્યો હતો. તે સમયે બાઇક પર પસાર થતા કર્મચારીને માર મારીને લૂંટ ચલાઈ હતી. નેશનલ હાઈવે રોડ પર લૂંટની ઘટના.
જે મિતેશ ગીરી અને સુરતસિંહ છે તે લોકો જે છે અગાઉ ભૂતકાળમાં આ પેઢી સાથે જોડાયેલા હતા અને ટીપ જેણે આપી છે તે મિહિલ અને હંસરાજગીરી એ આ પ્રાંતિજ સેટિન ફાઇનાન્સ કંપની છે તેની અંદર કામગીરી કરી રહ્યા હતા.
ફરિયાદી આમાં કોઈ ઇન્વોલ્વ હોય એવું કોઈ?
ફરિયાદી ધર્મેન્દ્ર સુતરિયાનું ઇન્વોલ્વમેન્ટ આમાં કાંઈ જણાય આવેલ નથી અત્યાર
આ જે
કુલ કેટલા
સુધીની
પકડાયેલા
આરોપી છે?
તપાસમાં.
આરોપીઓ છે તે આરોપીઓ અગાઉ
કુલ કેટલા?
ટોટલ જી
કોઈ ગુનામાં અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા હોય એવું?
આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ નથી અને ટોટલ છ આરોપીઓ આની અંદર સંડોવાયેલ હોવાનું ધ્યાન પર આવેલ છે, એટલે એ પ્રમાણે સુસંગત જે ધાડની કલમ છે તેનો પણ ઉમેરો કરવામાં આવનાર છે.
કુલ કેટલા આરોપી છે?
છ આરોપીઓ.
અચ્છા, અને શું કરતા હતા આ લોકો અત્યારે? ઘરે ઘેર કઈ શું કામ કરતા હતા?
મેં અગાઉ વાત કરી એમ બે લોકો જે છે એ આ પ્રાંતિજ સેટિન ફાઇનાન્સ કંપનીમાં જ કામગીરી કરતા હતા, બાકીના લોકો જે છે એ છૂટક મજૂરી કરતા હતા અને બે લોકો જે અગાઉ મિતેશ અને સુરતસિંહ છે એ અગાઉ આ જ ફાઇનાન્સ કંપની સાથે જોડાયેલા
આ લોકોને અંદર અંદર કોઈ ભાગ પાડવામાં કોઈ સામે આવ્યું હોય પછી પોલીસનો સંપર્ક થયો એવું કંઈ?
હતા. પોલીસને માહિતી મળી હતી અને તેના આધારે આરોપીઓ.
કેટલી રકમ અ, મળી આવી?
ટોટલ આપણે જે ધાડમાં ગઈ હતી રકમ એમાંથી સાત લાખ એકોતેર હજાર નવસો ને ત્રીસ રૂપિયા પરત મળી આવેલ છે અને તે ઉપરાંત એક મોબાઈલ ફોનની જે ખરીદી કરવામાં આવી હતી રૂપિયા સોળ હજાર પાંચસોની, તે મોબાઈલ ફોન પણ રિકવર થઈ ગયેલ છે.
કુલ રકમ મળી આવી.
જી.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે થયેલ લૂંટનો ભેદ ઉકેલાયો છે. Chiloda Shamlaji national highway road પર સાત લાખ અઠ્યાસી હજાર કરતાં વધુ રૂપિયાની લૂંટ કરવામાં આવી હતી. બાઇક પર આયેલ આવેલા અજાણ્યા ઈસમોએ આંખમાં મરચું નાખીને લૂંટને અંજામ આપ્યો હતો. ખાનગી ફાઇનાન્સમાં નોકરી કરતા કર્મચારી બાઇક લઈને રોડ પર પસાર થઈ રહ્યો હતો. બાઇક પર પસાર થતા કર્મચારીને માર મારી લૂંટ ચલાઈ હતી. નેશનલ હાઈવે રોડ પર લૂંટની ઘટનાને પગલે ચકચાર મચી હતી. ભોગ બનનાર કર્મચારીને સારવાર અર્થે હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. એલસીબી સહિતની ટીમો આરોપીની શોધમાં કામે લાગી હતી. જિલ્લા એલસીબી પોલીસે ગણતરીના દિવસોમાં લૂંટનો ભેદ ઉકેલી આરોપીને ઝડપી પાડ્યા છે અને સાબરકાંઠા એલસીબીને વધુ એક સફળતા મળી છે. લૂંટને અંજામ આપનાર આરોપીઓ પ્રાંતિજ તાલુકાના ઊંછા તેમજ પ્રાંતિજ ગામના રહેવાસી છે.
જેમના નામ મિતેશ ગીરી ઉર્ફે મિતિયો અશોકગીરી ગૌસ્વામી, સુરજસિંહ રણજીતસિંહ મકવાણા ઊંઝા, કુલદીપ ઉર્ફે પિન્ટો ખોડમસિંહ મકવાણા ઊંઝા, ભાવિકસિંહ વીરસંગજી મકવાણા ઊંઝા, મિહિલસિંહ ભરતસિંહ મકવાણા ઊંઝા પ્રાંતિજ, હંસરાજગીરી પ્રવીણગીરી ગૌસ્વામી પોગલુ ચકલાવાળા વાસના હોવાનું બહાર આવ્યું છે. ત્યારે વધુ વાત કરવામાં આવે તો જિલ્લા એલસીબી પોલીસે ગણતરીના દિવસોમાં લૂંટનો ભેદ ઉકેલ્યો છે અને એલસીબી પોલીસને વધુ એક સફળતા મળી છે.
પ્રાંતિજ પોલીસ સ્ટેશનની અંદર ત્રણ બારની રાત્રિના રોજ સાડા દસની આસપાસ હાઈવે ઉપર આંખમાં મરચું નાખી અને એક વ્યક્તિ ધર્મેન્દ્રભાઈ સુતરિયા નાઓને લૂંટી લેવાનો એક બનાવ બનવા પામેલ હતો, જેમાં આશરે સાડા સાત લાખ રૂપિયા ઉપરાંતનો મુદ્દામાલ ની લૂંટ થયેલ હતી. આ એક ગંભીર બનાવ હોય અને રાત્રિના સમયે હાઈવે પર બનેલ હોય તો તેને ધ્યાનમાં રાખી પ્રાંતિજ પોલીસ સ્ટેશન અને તે ઉપરાંત એલસીબી એસઓજીની ટીમો જે છે એ ડિટેક્શન માટે કામે લાગેલી હતી અને તે દરમિયાન એલસીબીની ટીમ છે તેના અધિકારીઓને માહિતી મળેલ હતી કે આ આખે આખો જે બનાવ છે તેની અંદર ટીપ આપનાર મિહિલસિંહ મકવાણા અને હંસરાજગીરી ગોસ્વામી છે અને તેઓ દ્વારા આ ટીપ આપ્યા બાદ મિતેશગીરી, સુરતસિંહ, કુલદીપસિંહ અને ભાવિકસિંહ આ ચાર ઇસમો દ્વારા આ લૂંટને અંજામ આપવામાં આવ્યો છે. તેના માટે થઈને બે અલગ અલગ બાઇક જે છે તેનો ઉપયોગ થયેલો છે. કુલદીપસિંહ અને ભાવિકસિંહ દ્વારા મરચું નાખવાનું અને ત્યારબાદ મિતેશ અને સુરતસિંહ દ્વારા લૂંટની કાર્ય કામગીરી જે છે એ કરવામાં આવેલ છે. તેને ધ્યાનમાં રાખીને આ બધા જ આરોપીઓને રાઉન્ડ અપ કરી અને સઘન પૂછપરછ કરતા તમામ આરોપીઓ પોતાનો ગુનો કબૂલ કરેલ છે અને હાલ આ બાબતે એલસીબી દ્વારા તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આગળ પ્રાંતિજ પોસ્ટે ખાતે સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
પકડાયેલા જે છ આરોપીઓ છે તે એક જ